નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં ખેડૂતો માટે મોટી ભેટ, સરકાર દ્વારા મિત્રો ચૂંટણીને લઈને મોટી જાહેરાતો અને મિત્રો 17મા હપ્તા વિશે મોટી જાહેરાત કરવામાં આવી છે તેના વિશે મિત્રો આજના આ વિડીયોમાં ડિટેલમાં વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના પહેલા સમાચારની વાત કરીએ તો 17મા હપ્તા પહેલાં મિત્રો સારા સમાચાર સામે આવી ગયા છે. ખેડૂતોને મિત્રો સરકાર તરફથી મોટી ભેટ મળવા જઈ રહી છે, જેની મિત્રો તૈયારીઓ લગભગ અંતિમ તબક્કામાં છે. હવે મિત્રો ટૂંક જ સમયમાં કેન્દ્રની મોદી સરકાર દ્વારા Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં મિત્રો 2000 રૂપિયાનો 17મો હપ્તો મોકલવામાં આવશે, જેના કારણે લોકોને બમ્પર લાભ મળશે. એવું મિત્રો માનવામાં આવે છે કે આ હપ્તાથી લગભગ મિત્રો 12 કરોડ ખેડૂતોને સીધો ફાયદો થાય છે. જો કે હપ્તાની રકમ જ્યારે જાહેર કરવામાં આવશે તે તારીખ હજુ સુધી સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી નથી. મીડિયા અને રિપોર્ટ્સમાં મિત્રો 15 મેથી જૂન સુધીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તે મિત્રો ગમે તે તારીખ હોઈ શકે છે. તે મિત્રો મોટી ભેટ સાબિત પણ થઈ શકે છે. જો તમે મિત્રો હપ્તાનો લાભ મેળવવા માંગતા હો તો તેના મહત્વપૂર્ણ પીએમ કિસાનના હપ્તાના મહત્વપૂર્ણ કામ જલ્દીથી મિત્રો પૂર્ણ કરી લેજો, નહીં તો મિત્રો તમારા પૈસા ખાતામાં આવવા અટકી જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાએ ફરી ક્ષત્રિય સમાજની માફી માંગી હતી. પરસોત્તમ રૂપાલાએ મિત્રો કહ્યું હતું કે મતદાનની પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે, ત્યારે હવે કોઈ મતવાળો વિષય નથી અને રાજકીય વિષય પણ નથી. આજે હું નમ્રતાપૂર્વક સમગ્ર ક્ષત્રિય સમાજની માફી માંગુ છું. હું ક્ષત્રિય સમાજની માતૃશક્તિને પણ માફ કરવાની વિનંતી કરું છું. મારા નિવેદનોના કારણે વમણો સજાયા અને જાહેર જીવનમાં મિત્રો મારા 40 વર્ષના ગાળામાં સૌથી કપરા સમયમાંથી મારે પસાર થવું પડ્યું, ઉત્તેજિત થવું પડ્યું, મારી પાર્ટીને પણ સહન કરવું પડ્યું, જે ઘણું પીડાદાયક રહ્યું છે. મારે મિત્રો કહેવું છે કે મારી ભૂલ થઈ ગઈ, મારાથી ભૂલ થઈ ગઈ, જેનાથી ક્ષત્રિય સમાજને મારી કંઈ પણ લાગણી દુભાણી હોય તો મને માફ કરી દેજો, તેવું મિત્રો પરસોત્તમ રૂપાલાએ કહ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઉનાળો શરૂ થતાં પાણીની તંગી મિત્રો શરૂ થઈ ગઈ છે. મિત્રો રાજ્યના 10 જિલ્લાના 25 તાલુકાના પીવાના પાણીના મિત્રો ટેન્કરની દોડાદોડ ચાલી રહી છે. રાજ્યમાં મિત્રો ગરમીનું પ્રમાણ વધતા ગ્રામીણ ક્ષેત્રે ખાસ કરીને અંતરિયાળ ગામડાઓમાં પાણીની તંગી મિત્રો વર્તાઈ રહી છે. હજી તો મિત્રો જૂન મહિનો આવ્યો પણ નથી, ત્યાં તો મિત્રો પીવાના પાણીના 4 ટેન્કરોની દોડાદોડની સંખ્યામાં મિત્રો 118 ઉપર પહોંચી ગઈ છે.
અને ફેરાની સંખ્યાની મિત્રો વાત કરીએ તો 380 થઈ ગઈ છે. આ તો માત્ર મિત્રો પાણી પુરવઠા બોર્ડ દ્વારા પહોંચાડવામાં આવેલા પીવાના પાણીના જ આંકડા છે. ગ્રામ પંચાયતો અને નગરપાલિકાઓ દ્વારા ફરતા ટેન્કરો અને ફેરાના આંકડા આમાં મિત્રો સમાવિષ્ટ કરવામાં આવ્યા નથી. ગયા વર્ષે મિત્રો આખા ઉનાળામાં પાણી પુરવઠા બોર્ડ દ્વારા સત્તાવાર રીતે 148 ટેન્કરો દ્વારા પીવાના પાણીનો 14 મિત્રો સપ્લાય થયો હતો, એટલે કે મિત્રો 14 ટેન્કરનો સપ્લાય થયો હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસની નવી ગેરંટીઓ જાહેર મિત્રો થઈ ગઈ છે. લોકસભાની ચૂંટણી 2024માં મિત્રો ત્રીજા તબક્કાનું મતદાન 7 મેના રોજ મિત્રો સમાપ્ત થઈ ગયું છે અને બાકીના મિત્રો 4 તબક્કા માટે મતદાન થવાનું બાકી છે. તે પહેલાં મિત્રો રાજકીય પક્ષો મતદારોને રીઝવવા માટે વિવિધ વચનો પણ મિત્રો આપી રહ્યા છે. આ કામમાં મિત્રો કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધીએ જણાવ્યું હતું કે મિત્રો સરકાર સત્તામાં આવશે તો મિત્રો પહેલાં 80 દિવસમાં 30 લાખ સરકારી નોકરીઓ આપવામાં આવશે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર મિત્રો એક્સ તરીકે મિત્રો તેમણે વિડીયો શેર કર્યો હતો અને લખ્યું હતું કે દેશના યુવાનો, 4 જૂને ઇન્ડિયાની સરકાર બનવા જઈ રહી છે અને અમારી ગેરંટી છે કે 15 ઓગસ્ટ સુધીમાં મિત્રો અમે 30 લાખ ખાલી જગ્યાઓ ઉપર કામ કરીશું અને ભરતીઓને ભરીશું. નરેન્દ્ર મોદીના ખોટા પ્રચારના વિચલિત ના થાઓ, તમારા મુદ્દાઓને વળગી રહો, ઇન્ડિયાની સાંભળો, નફરત ન કરો, નોકરીઓ પસંદ કરો. તેમણે વધુમાં મિત્રો કહ્યું હતું કે નરેન્દ્ર મોદી તમને કહ્યું હતું કે તેઓ 2 લાખ યુવાનોને રોજગાર આપશે, તે જૂઠ્ઠું બોલ્યા છે. નોટબંધી કરી, ખોટા જીએસટી લાગુ કર્યા, અદાણી જેવા લોકોને તમામ કામ કર્યા. 4 જૂને મિત્રો ઇન્ડિયા ગઠબંધન સરકાર આવશે તો 15 ઓગસ્ટ સુધીમાં 30 લાખ યુવાનોને રોજગાર આપવામાં આવશે તેવું મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું હતું. તો મિત્રો તમે સરકારમાં કોને જોવા માંગશો, રાહુલ ગાંધી કે નરેન્દ્ર મોદી? અમને તમારું મંતવ્ય કમેન્ટ બોક્સમાં મિત્રો જરૂરથી જણાવજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે નવી લોન યોજના મિત્રો ચાલુ કરવામાં આવી ગઈ છે. દેશના ખેડૂતો માટે સૌથી વધુ મિત્રો લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ કેન્દ્ર હવે બીજી મોટી યોજના લઈને આવ્યું છે અને આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે મિત્રો ગુજરાત સરકાર દ્વારા આ નવી લોન યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ મિત્રો એવા ખેડૂતોને લોન મળશે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય છે અથવા તો મિત્રો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય છે, તેવા ખેડૂતોને મિત્રો આ યોજના હેઠળ લોન મળવાપાત્ર થશે. કેન્દ્રીય મંત્રી મિત્રો પિયુષ ગોયલે કહ્યું હતું કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી 7%ના વ્યાજ દરે લોન મળે છે.
જો ખેડૂતો કેસીસી યોજના હેઠળ કોઈ લોન લીધી હોય તો પણ મિત્રો તે વેર હાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે લોન લઈ શકશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓ માટે મિત્રો નવી યોજના ચાલુ કરવામાં આવી ગઈ છે. જેની મિત્રો વાત કરીએ તો માતૃશક્તિ યોજના છે. આ યોજના હેઠળ ગર્ભવતી મહિલાઓ તેમજ દૂધ પીવડાવતી માતાઓને 1000 દિવસ સુધી ન્યુટ્રિશનથી ભરપૂર ખોરાક આપવામાં આવશે. જેની અંદર મિત્રો કઠોળ, ખાદ્ય તેલ તેમજ મિત્રો તુવેર દાળ અને જો જરૂર પડે તો કેલ્શિયમની ગોળીઓ પણ મિત્રો આપવામાં આવશે. આ યોજના હેઠળ ગર્ભવતી મહિલાઓને 370 દિવસ સુધી અને દૂધ પીવડાવતી માતાઓને 730 દિવસ સુધી એટલે કે 2 વર્ષ સુધી પૌષ્ટિક આહાર મિત્રો આપવામાં આવશે. આમ મિત્રો કુલ 3 વર્ષ સુધી લાભાર્થીઓને સહાય આપવામાં આવશે. આ યોજના હેઠળ 3થી મિત્રો 6 વર્ષ સુધીના બાળકોને આંગણવાડીમાં મિત્રો સુખડી પણ આપવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી બેંકનો મિત્રો એલર્ટ જાહેર કરવામાં આવી ગયું છે. જેની મિત્રો વાત કરીએ તો જો તમારું ખાતું જાહેર ક્ષેત્રની પંજાબ નેશનલ બેંકમાં છે તો મિત્રો આ સમાચાર તમારા માટે બેંક ગ્રાહકોને ચેતવણી આપી છે. જો કે મિત્રો છેલ્લા 3 વર્ષથી તેમના ખાતામાં કોઈ ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યું નથી. ઉપરાંત જો મિત્રો ખાતામાં કોઈ બાકીની રકમ ન હોય તો આવા ખાતા 1 મહિના પછી મિત્રો બંધ કરવામાં આવશે તેવું મિત્રો બેંકે જણાવ્યું હતું. મિત્રો બેંકના જણાવ્યા અનુસાર આવા ખાતાઓને દુરુપયોગને રોકવા માટે આવું પગલું મિત્રો ભરવામાં આવ્યું છે. એટલે કે મિત્રો બેંકે જણાવ્યું હતું કે કોઈપણ પ્રકારના જોખમને ટાળવા માટે આવા મિત્રો ખાતા બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. બેંક દ્વારા મિત્રો કહેવામાં આવ્યું હતું કે 3 વર્ષની ગણતરી એટલે કે મિત્રો 30 એપ્રિલ સુધી કરવામાં આવશે. એટલે કે મિત્રો 30 એપ્રિલ સુધી 3 વર્ષની ગણતરી કરવામાં આવશે. 3 વર્ષ મિત્રો તમારા 30 એપ્રિલ સુધી થયા છે તો મિત્રો તમારું તેમાં કોઈ ટ્રાન્ઝેક્શન કરવામાં આવ્યું નથી તો મિત્રો તમારું ખાતું બ્લોક હશે, તેવું ખાતું મિત્રો બંધ કરવામાં આવશે. એટલે મિત્રો તમારે આવું ખાતું જો પંજાબ નેશનલ બેંકમાં હોય તો તમારું ખાતું બંધ થઈ જશે, જેના કારણે મિત્રો તેમાં પૈસા ભરી ખાતું ચાલુ કરાવી લેજો વહેલા તે પહેલાં. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી રાખજો.